ચાલ બતાવતો ભાઈ, કેવું ડ્રોઈંગ કર્યું છે? હીલું બતાવે છે, એને ડ્રોઈંગ કર્યું છે.
એક આ મેં કર્યું તું.
આમાં ખાલી કલર પૂરો હોય એવું લાગે છે ભાઈ.
ના રે ના, મેં ડ્રોઈંગ કરેલું છે.
ડ્રોઈંગ કરેલું છે, મારો બેટો કોન્ફિડન્સથી કહે છે તે કરેલું છે.
હા હા, પછી
પછી બતાવ, બીજું બતાવ, કયું દોરેલું છે?
બીજું આ ગણપતિ દાદા.
એટલે આ તો છાપી દીધા હોય એવું લાગે. ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, હમણાં નજીક આવે છે
હા, અને આજે શનિવાર છે એટલે આ ડ્રોઈંગ બનાવ્યું હતું હનુમાન દાદાનું.
હનુમાન દાદા. કઈ નહીં, ખૂબ સરસ સારું બનાવ્યું છે. બેસી જાવ, દોરવા માંડો. ચાલો હવે ડ્રોઈંગ કરો. સોસાયટીમાં અત્યારે બધા બહાર બધા રમે છે છોકરાઓ, અને આ ત્રણેય મારા દીકરા, આ ત્રણેય ડાયા દીકરા અત્યારે હોમવર્ક કરે છે. આ દ્રશ્યમાં તમને દેખાય છે એટલા બધા તલ્લીન થઈ ગયા છે, ઊંચું માથું પણ મારા બેટા કરતા નથી. જોઈને લાગે ને આપણને આમ કેટલા બધા હોશિયાર છે, અને હોશિયાર જ છે હો. અને આપણે છે ને એને પૂછીએ, તમે શું કરો છો? હલો, એટલે ડ્રોઈંગ કરતા લાગો છો હે? સૌપ્રથમ આપણે પેલા હિલભાઈને પૂછીએ. હિલભાઈ, શું ડ્રોઈંગમાં શું કરો છો?
બોલો. હનુમાનજી ડ્રોઈંગ કરું છું. આજે શનિવારનો દિવસ છે ને એટલે
અરે વાહ, અને સામે ચિત્ર રાખ્યું છે મોબાઈલમાં.
અહીંયા ફોન રાખ્યો છે, એમાંથી જોઉં છું.
હા હા હા. અને ધર્મભાઈ, તમે શું કરો છો?
હનુમાન દાદા.
દોરો છો? હજી આમાં કાંઈ દેખાતું નથી બરાબર.
હજુ દોરું છું.
હા, દોરો છો, દોરો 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 દોરો. અને તમે ભાઈ? હલો,
અરે, હું તો ડ્રોઈંગ કરું.
ડ્રોઈંગ
જો, છત્રપતિ શિવાજી મહારાજ.
આ એકદમ રેડીમેડ છે, સ્કૂલે તપાસ પણ થઈ ગયું લાગે છે, એક્સેલન્ટ લખ્યું છે. આ તમે દોરેલું છે ભાઈ?
હા હા.
સાચું બોલો, તાર મમ્મીને પૂછીએ શું તે દોરેલું છે?
હા, પૂછજો. હા.
હેલું, આને ફાવે છે એટલું બધું સારું?
હા હા, એણે તો બહુ બધા મસ્ત મસ્ત ડ્રોઈંગ કર્યા છે.
આ જો રામ ભગવાન.
વાહ, ખૂબ સરસ. હે, તું તો નાનો છો પણ તારો આમ તારો ડ્રોઈંગ આમ ખૂબ સારું થાય છે હો. એટલા વખાણ કરી એટલા ઓછું.
હજી છે, જો હજી છે.
હા, બતાવો બતાવો બેટા, બતાવો.
આ જો ઓલા શંકર ભગવાન.
હા, શંકર દાદા, શિવલિંગ. અરે વાહ, ખૂબ સરસ. મને તો વિશ્વાસ પણ નથી આવતો કે તને આટલું સરસ આવડે છે.
હજી પણ છે.
એક બતાવી દે જલ્દી ફટાફટ.
હજી બે છે. આ જો.
આ હનુમાન દાદા દોર્યા છે.
હા.
વાહ ભાઈ વાહ, જય વીર હનુમાન,
અહીંયા પાછળ સ્વામિનારાયણ ભગવાન.
સ્વામિનારાયણ ભગવાન. ઓકે, વેરી ગુડ, ખૂબ સરસ. આવી રીતે જ બેટા ભણવામાં ધ્યાન રાખજો. બધા છોકરાઓને દોસ્તો કેવું હોય છે, ચિત્રકામ હોય ને, પેન્ટિંગ કરવાનું, પેન્ટિંગ નહીં ડ્રોઈંગ, તો ડ્રોઈંગમાં છે ને છોકરાઓને બહુ મજા આવે, એટલા બધા મગ્ન થઈ જાય. કોઈ પણ છોકરાઓ, આ ત્રણની વાત નથી કરતા, ઘરે ઘરે છોકરાઓ આમ દિલથી ચિત્ર દોરતા હોય છે. અને છોકરાઓ જ્યારે ચિત્ર બરાબર નથી દોરી શકતા ત્યારે એમની મમ્મી પૂરેપૂરો સપોર્ટ કરતી હોય છે. કરે છે ને બેટા?
હા.
તમારી મમ્મી કરે છે ને?
હા.
અને સ્કૂલેથી ક્યારેક હોમવર્કમાં આપે તો તમારી મમ્મી કરી દેશે ને બધું હોમવર્ક?
ના.
હે, તો આ મિતાસ તો આ પાડે છે. કાંઈ નહીં, એક મનોરંજનના હેતુથી વિડીયો બનાવું છું. ખૂબ આનંદ થયો ભૂલકાઓ સાથે વાત કરીને. ભણી ગણીને ખૂબ આગળ વધો બેટા. Thank you.
Welcome.
Welcome.